અને સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજ વિભાગ હવે એક્શનમાં. સાયલાના ચિત્રાલા ગામની સીમમાં દરોડા પાડ્યા છે. ગેરકાયદે ખનીજ ચોરી સામે અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું. આઠથી વધારે ગેરકાયદે કાર્બોસેલની ખાણમાં પણ રેડ કરાઈ. બે ટ્રેક્ટર, છ બાઇક, કાર અને ત્રણ બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગેરકાયદે કાર્બોસેલમાં કામ કરતા દસ શ્રમિકોને અધિકારીઓએ પકડી પાડ્યા. તો આઠથી વધારે ગેરકાયદે કાર્બોસેલની ખાણમાં રેડ કરવામાં આવી છે. ગેરકાયદે ખનીજ ચોરી પકડાઈ અને આ તમામ કાર્યવાહી બે ટ્રેક્ટર, છ બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગેરકાયદે કાર્બોસેલમાં કામ કરતા દસ જેટલા શ્રમિકો કે જેમની પણ આકરી પૂછપરછ કરવામાં આવી અને આ સાથે અધિકારીઓએ પકડ્યા પણ.
શ્રી સાયલાની ટીમે આકસ્મિક રેડ કરી હતી, જેમાં ટોટલ આઠ કાર્બોસેલના કુવા છે એને પકડવામાં આવે છે. એમાં પાંચ કુવા જે છે ચાલુ કન્ડિશનમાં હતા અને ત્રણ કુવામાંથી અગાઉના સમયમાં કાર્બોસેલ નીકાળવામાં આવેલ હતું. આ ટોટલ આઠ કુવામાંથી ત્રણ કુવા જે છે એ સરકારી ખરાબાની જગ્યા પર ખોદવામાં આવેલા છે અને બાકીના પાંચ જે છે એ પ્રાઇવેટ માલિકીની જગ્યામાં ખોદવામાં આવેલા છે. આ રેડ દરમિયાન અમને છ છ બાઇક મળ્યા છે, બે ટ્રેક્ટર મળ્યા છે, એક થાર ગાડી મળી છે, સાથે સાથે પાંચ ચરકી અને બીજો જે એમને આમનો સામાન છે એ મળ્યો છે. સાથે સાથે એક્સપ્લોઝિવની સ્ટિક્સ પણ મળી છે અને ટોટલ દસ મજૂર જે છે જે કામ કરતા હતા એમને અત્યારે અમે પકડ્યા છે.
તો આઠથી વધારે ગેરકાયદે કાર્બોસેલ જપ્ત કરવામાં આવ્યા, સાથે કાર્બોસેલમાં કામ કરતા દસ જેટલા શ્રમિકો કે જેમને અધિકારીઓએ પકડી પાડ્યા છે. ગેરકાયદે ખનીજ ચોરી પકડાઈ. સાયલાની આ વાત છે સુરેન્દ્રનગર કે જ્યાં અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી.